વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે સોમવાર, મહાવદ પાંચમ. આજની રાશિ છે તુલા, જે સાંજના 6 વાગ્યા સુધી રહેશે, જેના નામના અક્ષર છે ર ને ત. પછી થશે વૃશ્ચિક રાશિ, જેના અક્ષર છે ન અને ય, એ સાંજે 6 વાગે બેસે છે. રણછોડદાસજી બાપાનો પાટોત્સવ છે રાજકોટમાં. મહાન સંત થઈ ગયા. તેમની ઘણી સેવાકીય પ્રવૃત્તિ ચાલુ છે. આંખને લગતી, દાંતને લગતી બીમારીઓની, શ્વાસની અનેકવિધ દવાઓ આપે છે. ખૂબ સેવાનું કામ છે એમનું. ભૂખ્યાને તું ભોજન દેજે, તરસ્યાને મન પાણી દેજે. પંખી પાણી પીને સે ઘટે ના સરિતા નીર, ધર્મ કિયે ધન ના ઘટે સહાય કરે રઘુવીર. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, બોલો ભાઈ સબ સંતન કી જય. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામ હોય તો માત્ર એક કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. હું ફ્રી થઈને કોલ કરીશ. મારો મોબાઈલ નંબર 96242 94054. મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય ગુરુદેવ, જય નાથ.